અને બેતાલીસ ગોર ઠાકોર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું જેમાં ગુજરાતના ના કલા વિક્રમભાઈ કલાકાર વિક્રમભાઈ અને સાંસદ ધનબેન બઢીજી નટુજી સુકાજી તમામ આગેવાનો શ્રેષ્ઠીઓ આગળ વધે એના માટેનો પ્રયત્ન છે દરેક સમાજમાં બંધારણો બને છે એમાં સમાજનું સમાજ નું પણ મોટું બંધારણ બને એના માટેનો પ્રયત્ન છે આવનારી છવ્વીસ જાન્યુઆરી મોટી જનસભા થવાની છે એના ભાગરૂપે અને આવનારા સમયમાં મુખ્ય ધારાની અંદર આવે શિક્ષણ તરફ અને ધંધા રોજગાર તરફ રાજકીય મુદ્દો બની ગયો છે હું આપને હું વારંવાર સામાજિક રીતે કેટલું કામ થઈ શકે એવું છે કે જે બધીઓ બહાર નીકળે તો એમના બાળકોનું શિક્ષણ સારું ક્વોલિટી વાળું મેળવી શકે મહિલાઓને ટકોર એટલા માટે કરી કે મધ્યમ ને ગરીબ વર્ગ એ લેબર કામે જતા હોય એટલા માટે કરીને દેખા દેખાદેખી અથવા તો જે એમને વાતાવરણ મળવું જોઈએ એક સંસ્કારોનું મળવું જોઈએ એક કુપોષણ માહિતી બાળકોને આવનાર પેઢીને મજબૂત પેઢીનું નિર્માણ કરવા માટે એનીથી વૈચારિકતા હોવી જોઈએ એમનામાં જે પ્રેરણા હોવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક ક્ષતિ આની અંદર દેખાય છે અને જે કંપનીઓ એ આડે ધડ જે ગુટકાઓ સ્કૂલો હોય લેબર કામ કરતા જે મજૂરો હોય એના માટે કેટલીક આ પુરવાર થઈ રહી છે અને આવનાર સમયની અંદર એક તંદુરસ્ત પેઢીનું નિર્માણ થાય એના માટે કરીને આ મધ્યમ ને ગરીબ વર્ગની જે મહિલાઓ છે એ નાના મોટા વ્યસનો બાદ થાય એ આ વર્તમાન સમયની વાત છે એટલા માટે અને અંશ્રદ્ધા કે અંશ્રદ્ધા એક એવી જળ છે કે ઘણા પરિવારોને બરબાદ કરી નાખે આ લોકોની જે વિચારવાની જે માનસિકતા છે એનો એનાલિસિસ કરીને આ લોકો ઘણા રીતે ફસાવતા હોય છે એ આર્થિક રીતે બરબાદ કરતા હોય છે કુટુંબમાં વિખેર થાય એવા એકાબીજા અંધશ્રદ્ધાથી એનામાં મગજમાં એવી પ્રેરણા નાખી દેતા હોય છે અને આ બધું કાઢવા માટે કરીને આવનાર સમયની અંદર નીચેથી કામ કરવા માટેની જરૂર છે એટલે અમે એક રાજકીય ટીમ ભલે જે વિચારધારાને માનતા હોય પણ વર્તમાન સમયની અંદર અમે એક મોટું સર્વે કરવાના છીએ આખા ઠાકોર સમાજના ગામ હોય બીજા હોય કે કેટલા દેશી દારૂ પાડે છે કેટલા ઇંગ્લિશ વેચે છે કેટલા દેશી વેચ્યા છે કેટલા કેફી પદાર્થોનું વેચાણ કરે છે આમની એક યાદી બને અને યાદી જે તે જિલ્લાના એસપીને અમે આપવાના છીએ ગૃહમંત્રીને આપવાના છીએ અને એની પાછળ પગલાં લેવાય અને પગલાં ન લે તો પછી આવનાર સમયની અંદર એક સામાજિક લડત ઉપાડવી પડે ધાર્મિક રીતે ઉપાડવી પડે અને જે રીતે પણ આ એકા બધીઓમાંથી ઈવા જન બહાર નીકળે એના માટેના અમારા પ્રસ્તાવ છે. સર કહેવાનો જે થાય અર્થ તો એટલો કે તમે ડ્રગ્સ વેચવાવાળા, એમડી વેચવાવાળા, ગુટકાઓ વેચવાવાળા, ગાજો વેચવાવાળા અને દારૂઓ વેચવાવાળા એ જારે ભૂતલે કરો. એ બેફામ થઈને જારે મહિલાઓ આવીને એમ કે અમારા દીકરાઓ એ સુસાઇડ આવ્યા છે. આજે માવતરાત નવો જિલ્લો બન્યો. પણ એ ડ્રગ્સનો ઝિલ્લો બન્યો છે અને ડ્રગ્સને એમડીનો જ્યારે ઝિલ્લો બન્યો હોય ત્યારે એક વખત એમડી ના રવાડે ચડેલો કોઈ પણ યુવાન એ આર્થિક રીતે પહોંચી ના વળે એટલે ઘરમાં ચોરીઓ કરે ઝઘડાઓ થાય અને પછી બધી રીતે ના પહોંચી વળે તો સુસાઈડ કરે આવી અનેક ઘટનાઓ જ્યારે અમારી સામે આવ્યા છે ત્યારે એ ચિંતાનો વિષય છે અને એના માટે કરીને પોલીસ તંત્રને કહેવું પડતું હોય તો એમાં ધારાસભ્ય તરીકે અને વિપક્ષ તરીકે લોકોનો અવાજ કેટલા સુધી પહોંચાડવો અમારી ફરજ છે સમગ્ર મહેસાણા જિલ્લો હોય કે બનાસકાંઠા જિલ્લો હોય હું લગભગ માનું ત્યાં સુધી પચાસ ટકા ઉપરની વસ્તી એ ઠાકોર સમાજની ની અને તમામે તમામ જગ્યાએ દૂધ ભરાવનાર એ ઠાકોર સમાજના સૌથી વધારે ગ્રાહકો છે ગામડા પણ ઠાકોર સમાજના છે પણ પૈસાની લાલચ આપી દર મંડળીએ હું માનું ત્યાં સુધી મને જે વાત મળી છે ત્યાં સુધી ત્રણ ત્રણ ને ચાર ચાર ને પાંચ પાંચ લાખ રૂપિયા આપી અને એમના મનગમતા માણસોનો ઠરાવ કરાવડાવી અને બીજા માણસોના ફોર્મ ભરાવામાં પણ સહી નહીં કરવાની એવું સરકારનું દબાણ ઊભું કરી અને એક તરફી જે દેરીની ચૂંટણી થઈ છે એની સાથે એમનો વાંધો હતો એટલા માટે મારા સમાજમાં કહ્યું છે કે સમાજમાં ક્યાંક આપણા સમાજના એક બે કે ચાર પાંચ ડાયરેક્ટરો હોય તો અમારા સમાજના દીકરા દીકરીઓ પણ ક્યાંક નોકરી કરતા હોય એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી મતો ખરીદ્યા છે એક એક ડેરી ના એક મંત્રી કે પ્રમુખ ને મત જેનું ઠરાવ નામ આવ્યું છે એવાને એવા લોકોને પાંચ પાંચ લાખ રૂપિયા આપી મત ખરીદવાનો કાર્યક્રમ કરી અને એમને બિન કરવાનો પ્રયત્ન કર્યો છે